શિવરાત્રિ પર્વને લઈને મહાદેવના તમામ મંદિર ખાતે ભક્તોની લાઈન છે, ત્યારે ધાનેરામાં આવેલું પૌરાણિક મંદિર એવા રામેશ્વર મહાદેવ ધામમાં પણ વહેલી સવારથી ભક્તો મહાદેવની પૂજા અર્ચના અને દર્શન કરવા ભક્તોએ લાઈન લગાવી છે. વર્ષો જૂના મંદિર એવા રામેશ્વર મહાદેવ સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. શિવરાત્રિ પર્વને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદ શિવજીના પ્રસાદ રૂપે ભાંગ અને સાંજે ભજન સત્સંગનું પણ આયોજન છે. નાના મોટા અનેક લોકોની સાથે મહિલાઓ દ્વારા મહાદેવને જળાભિષેક પણ કરવામાં આવી રહ્યો છે. આખું કેમ્પસ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. લોકોની આસ્થા, ભક્તિ અને સંગમનું કેન્દ્ર રામેશ્વર ધામ બન્યું છે. Suresh Kalchal, D N R news, Banaskantha.
બોલો રામેશ્વર ભગવાન કી જય. આ વર્ષે અહીંયા રામેશ્વર મહાદેવમાં મહાશિવરાત્રિનું મસ્ત અહીં સરસ આયોજન કર્યું છે, જેમાં અહીંયા શિવ ભક્તોના એટલા ટોળે ટોળા ઉમટ્યા છે કે જેની કોઈ સીમા નથી. અને અત્યારે હાલ અહીંયા અમારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિ નિમિત્તે પાંખની પ્રસાદનું આયોજન કરેલ છે અને તે સવારથી સાંજ સુધી કન્ટિન્યુ પાંખનું પાંખ પ્રસાદનું વિતરણ થાય છે અને શિવ ભક્તો અહીંયા આવે છે અને શિવજીના શિવજીના ભજન પણ અહીંયા રાખેલ છે. અને શિવજીના ભજનના હિસાબે દરેક જનતાને ખાસ નમ્ર અરજ કે સાંજે સંતવાણી પ્રોગ્રામ છે તો એમાં પણ હાજર રહેવું અને દરેકે શિવજીના ભજનનો લાભ લેવો અને શિવગુણ ગાવા. બોલો રામેશ્વર ભગવાન કી જય.